ખુલ્લેઆમ લુખ્ખાગીરી અને દાદાગીરી કરતા લોકો, પૈસાવાળા બાપના બેફામ બનેલા પુત્રો, બુટલેગરો અને હિસ્ટ્રી શીટરો, હવે તમે થઈ જજો સાવધાન, કારણ કે 31st આવી રહી છે અને ગુજરાત પોલીસ એક્શન મોડમાં છે. બધા જ હિસ્ટ્રી શીટરો અને બુટલેગરોને બોલાવી કડક સૂચના અને ચેતવણી પણ આપી દેવામાં આવી છે. કોણે આપી છે બધા જ હિસ્ટ્રી શીટરોને ચેતવણી? શું છે આખી વાત, જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. પરંતુ આ વાત આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ગાંધીના Gujarat માં દારૂની રેલમછેલ છે. અનેક જગ્યાએ ખુલ્લેઆમ દારૂ પણ વેચાય છે અને જો ખાસ કરીને વાત કરવામાં આવે તો Gujarat માં 31stના દિવસે દારૂનું વેચાણ ખુલ્લેઆમ રીતે થતું હોય છે અને આ જ દિવસે Gujarat માં નબીરાઓ પણ બેફામ બનતા હોય છે. અનેક પ્રકારની એવી ચોંકાવનારી ઘટનાઓ પણ બને છે માત્ર ને માત્ર 31stના દિવસે. પરંતુ હવે ગુજરાત પોલીસ એક્શન મોડમાં આવે છે. તમામ જે લોકો છે, હિસ્ટ્રી શીટરો, જે બુટલેગરો અને જે પણ આ પ્રકારના કૃત્યો કરે છે તે લોકોને એકઠા કર્યા અને ખુલ્લેઆમ હવે પોલીસે ચેતવણી પણ આપી દીધી છે. પહેલા તો પોલીસને સાંભળી લઈએ કે તેમણે આ વિશે ખુલાસો કરતા જે હિસ્ટ્રી શીટરો અને બુટલેગરોને બોલાવ્યા હતા તે વિશે પોતાનું શું નિવેદન આપ્યું છે.
આજે rajkot શહેર પોલીસ દ્વારા જેના ઉપર પાસ્ટમાં પાસા થયેલી છે અને જે હેબિચ્યુઅલ ઓફેન્ડર્સ છે એવા આરોપીઓને આઈડેન્ટિફાઈ કરીને એમની એક મિટિંગ રાખવામાં આવી હતી અને એમની ઓળખ પરેડ કરવામાં આવી હતી. તમામ જે ક્રાઇમ બ્રાન્ચના અને પોલીસ સ્ટેશનના માણસો છે, જે જાણીતા ગુનેગારો અને વારંવાર ગુના કરવાની ટેવ ધરાવતા માણસોને ઓળખે, એમની શકલ પહેચાને, એના માટે એમને ક્રાઇમ બ્રાન્ચમાં બોલાવવામાં આવ્યા હતા અને એમને કડક સૂચના આપવામાં આવી હતી કે ઇન ફ્યુચર જે કોઈ ફરીથી ગુનાહિત પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ થશે તો એમના ઉપર પાસા, ગુજસીટોક જેવી કડક કાયદાઓ હેઠળ કાર્યવાહી થશે અને એમને કડક રીતે સૂચના આપવામાં આવી છે કે એ ક્રાઇમની દુનિયાથી બહાર જઈને બીજા પોતાની આજીવિકાના સાધનો ગોતે અને ફરીથી ક્રાઇમમાં ઇન્વોલ્વ ના થાય. ટોટલ 120ના અરાઉન્ડ આરોપીઓની આજે ઓળખ પરેડ રાખવામાં આવી હતી.
તો આ હતા રાજકોટના ડીસીપી, જેમણે રાજકોટના તમામ હિસ્ટ્રી શીટરો, તમામ બુટલેગરો, બધા જ લોકોને એક સાથે બોલાવ્યા. જે પણ લોકોને પાસા થઈ છે, જે પણ લોકો ગુનાહિત ઇતિહાસ સાથે જોડાયેલા છે તે બધા જ લોકોને એકઠા કરવામાં આવ્યા અને ખુલ્લેઆમ તેમને ચેતવણી પણ આપી દેવામાં આવી છે. તેમને કહ્યું કે તમારા બધા જ રેકોર્ડ અમારી પાસે છે, આવા કોઈ પણ પ્રકારના કૃત્યો કરવા નહીં. ત્યારે એ દ્રશ્યો પર પણ નજર કરીએ જ્યાં તમામ હિસ્ટ્રી શીટરો એક જગ્યાએ ભેગા કરવામાં આવ્યા છે અને રાજકોટના ડીસીપી તેમને ચેતવણી પણ આપી રહ્યા છે.
બધું સરકારી જે ધારાધોરણ છે આ મુજબ તમામને ફરીથી એવો કરવાની, ક્રાઇમ કરવાનો દિમાગમાં વિચાર જ નહીં. સામાન્ય શબ્દોમાં તમને સમજમાં આવતું હોય તો બરાબર છે, અન્યથા તમે ક્રાઇમમાં ફરીથી ઇન્વોલ્વ થાવ અને rajkot પોલીસના તમે હથે ચડો તો તમને પછી ખ્યાલ આવશે. તો મારે તમને ફરીથી કોઈ બી police સ્ટેશનમાં તમને જોવું નહીં પડે. અમારા પાસે બધા police જે અપરાધી છે એમનો રેકોર્ડ છે, એમનો સર્વેલન્સ છે, એમની ટ્રેકિંગ થાય, એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે. આ હું લિખિતમાં ગેરંટી આપું છું તમને. તો ફરીથી ક્રાઇમમાં તમે ઇન્વોલ્વ ના થાવ, આ મારી અપીલ છે. છેલ્લી અને પહેલી વાર તમે મૌખિક ભાષામાં સમજાવવામાં આવ્યા છે. ફરીથી
તો હોઈ શકે કે શાયદ આ ગુજરાતની પ્રથમ ઘટના હોય મારા નજરે આવેલી, કારણ કે ગુજરાતમાં શાયદ હોઈ શકે પહેલીવાર એવી ઘટના બની હોય જ્યાં તમામ હિસ્ટ્રી શીટરો, બુટલેગરો, ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોને પોલીસે પોતે એક જગ્યાએ એકઠા કર્યા છે અને ચેતવણી પણ આપી દીધી છે. પરંતુ સવાલો અનેક થઈ રહ્યા છે કે શું પોલીસની આ ચેતવણીથી આ હિસ્ટ્રી શીટરો જે છે, બુટલેગરો છે, ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો જેમને પાસા થયેલી છે, શું પોલીસની આ ચેતવણીથી તેઓ રોકાઈ જશે? શું તેઓ આગળ કોઈ પણ જે છે કૃત્ય નહીં કરે? અનેક મોટા સવાલો પણ થઈ રહ્યા છે. પરંતુ ખરેખર સારી વાત એ છે કે રાજકોટના ડીસીપીએ તેમને ચેતવણી તો આપી દીધી છે. જોવાનું રહેશે કે રાજકોટમાં હવે 31st કોઈ વધારે કૃત્યો થાય છે કે નહીં, કારણ કે ડીસીપીએ હવે હિસ્ટ્રી શીટરો અને બુટલેગરોને ચેતવણી તો આપી દીધી છે. આ ચેતવણી કેટલા અંશે સફળ નીવડે છે તે પણ જોવાનું રહેશે. આ વિશે તમારું શું માનવું છે? ગાંધીના ગુજરાતમાં જે દારૂની રેલમ છે ચાલી રહી છે તેને લઈને શું 31st બાદ ગુજરાતમાં કોઈ પણ પ્રકારના હવે કૃત્યો અટકી જશે રાજકોટમાં, તે પણ એક મોટો સવાલ થઈ રહ્યો છે. અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. જે રાજકોટના ડીસીપીએ અહીં બુટલેગરો, હિસ્ટ્રી શીટરો અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોને જે ચેતવણી આપી છે તે જોતા હવે રાજકોટમાં 31st બાદ કોઈ પણ પ્રકારના કૃત્યો ઘટશે કે નહીં, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. અને કેટલા અંશે રાજકોટના ડીસીપીની આ ચેતવણી સફળ નીવડે છે, કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.